નવી જંત્રીનો અમલ સંભવત આવતા વર્ષમાં પ્રારંભે થશે અને જંત્રીના વાંધા વચકા સાંભળવાની મુદત 20મી જાન્યુઆરી સુધી મુખ્યમંત્રીએ કરી. સાથોસાથ નસબંધીના કેસમાં જવાબદાર સામે શિક્ષાત્મક પગલાં લેવાનો નિર્દેશ કરતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ.
જાણ પણ કરવાની છે. જંત્રી બાબતે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એક મહિનાનો વધારો કર્યો છે વાંધાઓ લેવાનો, અને અત્યારે આ જે 20 ડિસેમ્બરના રોજ પૂરી થતી હતી વાંધા લેવાની અવધિ, એ એક મહિનો એને લંબાવી અને વાંધાઓ લેવામાં આવશે. અને સાથે સાથે એ વાંધાઓ પણ હવે ઓફલાઈન ને ઓનલાઈન બંને રીતે લેવાશે અને સમગ્ર પ્રક્રિયા જેટલા પણ વાંધા આવ્યા છે અને કન્સર્ન જે લોકો આની સાથે સંકળાયેલા હોય તમામ લોકોની સાથે ચર્ચા વિચારણા કરી આ વાંધાઓને પણ જોઈ અને એના પછી જંત્રી બાબતનો નિર્ણય આખરી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ કરશે. નસબંધી કૌભાંડ નથી, એ એકચ્યુઅલી છેલ્લા 20 વર્ષથી પરિવાર નિયોજનનો કોઈ પણ આપણે ગોલ આપતા નથી અને કોઈ પણ પ્રકારનો એમાં ટાર્ગેટ આપતા નથી કે એ ટાર્ગેટને એચીવ કરવાનું પ્રેશર એ જે તે કર્મચારી ઉપર રહે. આ બિલકુલ એ વોલેન્ટિયર છે અને વોલેન્ટિયર હોવાથી અને પેશન્ટને 2000 રૂપિયા મળે છે ને જે આશાબેન હોય, એફએચડબલ્યુ હોય, એમપીએચડબલ્યુ હોય, એને 200 કે 300 રૂપિયા મળતા હોય. એટલે આમાં કોઈ પણ પ્રકારનું, પરંતુ જે બનાવ બન્યો છે અને જે આક્ષેપ છે કે આ અપરિણિત યુવાનનું આપણે ઓપરેશન થઈ ગયું તો એની તપાસ ચાલુ છે. એ બાબતમાં તાત્કાલિક જે વ્યક્તિ એ પોતાના એરિયા બહાર લઈ જઈ અને બીજી જગ્યાએ એનું ઓપરેશન કરાવ્યું છે, એની પત્નીની પૂછપરછ નથી કરી, આ બધી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જે પગલાં લીધા છે એટલે ફરીથી આવું ક્યાંય પોતાના વિસ્તાર બહાર અથવા તો કોઈને એની કહેવાતી જે પત્ની હોય એને લગ્ન કર્યા હોય તો એની પત્ની સાથેનો કોરસ્પોન્ડન્સ કરવાનું, એની સાથે વાતચીત કરી અને પછી ઓપરેશન થાય એ પ્રકારનું ચોક્કસ કરશે. આમાં કોઈ બહુ એવો વિષય નથી કે જે હાલ આપણે ચાલી રહ્યું છે.
હોસ્પિટલો છે એ પીએમજીવાય ઉપર જ નભતી હોય, 7,000 કરોડના બિલો બનતા હોય, તો આના માટે કંઈક જાણવા માટે શું?
પીએમજેવાય યોજના આપણા ત્યાંથી એટલે કે ગુજરાત રાજ્યથી મોદી સાહેબે મા અને મા વાત્સલ્ય કાર્ડથી શરૂ કરી અને દેશના તમામે તમામ ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટેની ખૂબ આયુષ્યમાન યોજના આશીર્વાદ સ્વરૂપ હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણા પણ ધ્યાનમાં આવ્યું છે કે એનો મિસયુઝ થતો હતો અને દુરુપયોગ થતો હતો અને એના કારણે અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા જે પણ કોઈ સર્જરીની અંદર, જે પ્રોસિજરની અંદર વધુમાં વધુ પ્રકારની એ પ્રકારની સર્જરીઓ થતી હોય એની એસઓપીસ બનાવી અને લગભગ પૂર્ણતાના આરે છે અને આવતા અઠવાડિયા સુધીમાં એમાં કાર્ડિયાક હોય, પીડિયા છે, પછી કેન્સર છે, જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે, એવા વિભાગોની અંદર એમાં વધુમાં વધુ એમાં સાચી સર્જરીઓ થાય અને એ દિશામાં ક્યાંક આપણને લાગ્યું છે ક્યાંક લેકિંગ છે, કોઈ એનો ગેરફાયદો લઈ જાય છે, તો એના ઉપર આપણે એને ત્યાં રોકવાનો પ્રયત્ન કરીએ. એ પ્રકારની એસઓપી સાથે જે પણ કોઈ હોસ્પિટલો જિલ્લા વાઇઝ છે અને ખાસ કરી મહાનગરપાલિકાઓમાં પણ જે હોસ્પિટલો છે એમાં ગ્રેડિંગ કરી અને ગ્રેડિંગ કર્યા પછી એમાં જે હોસ્પિટલોની સારવાર સારી હોય, એટલે આમાં થોડો સમય તો લાગે, સ્વાભાવિક છે. અમદાવાદમાં માનો કે 50 હોસ્પિટલ છે તો પીએમજેવાયમાં કેટલું કામ કર્યું, કેટલાએ કર્યું, કેટલું પ્રાઇવેટ કર્યું, એ પ્રકારનું આપણે ગ્રેડિંગ પણ કરવાના છીએ અને એના આધારે આપણે એસેસમેન્ટ કરી શક્ય હોય એટલી સારી હોસ્પિટલ એમ્પેનલ્ડ થાય જિલ્લા વાઇઝ, એનો પ્રયત્ન આપણે કરવાના છીએ.
સર, આની અંદર એક એડિશનલ સવાલ એ છે કે મોરબીમાં જેટલા પણ ઓપરેશન છે પીએમજેવાય જિલ્લાની અંદર, એમાં એક તરફ 50% અને એક તરફ આયુષ નામની એક જ હોસ્પિટલ, તો આવી કઈ ચકાસણી થશે કે વધારે?
સ્વાભાવિક છે, જે મેં વાત કરી એ ગ્રેડેશન કરવાની વાત છે, એટલે ગ્રેડેશન કરીએ, જિલ્લા વાઇઝ કરીએ, એટલે કઈ હોસ્પિટલોએ કેટલી ખાનગી સારવાર કરી અને કેટલી પીએમજેવાયમાં કરી એ સ્વાભાવિક ખબર પડી જાય. એટલે તરત જ A, B, C, D grade, કઈ ગ્રેડમાં એ હોસ્પિટલ આવે છે અને આવી જે હોસ્પિટલો ગ્રેડેશનમાં આવતી હોય તો એનું એસેસમેન્ટ પણ પાછલા 3 મહિનાનું પણ કરીશું અને આવતા સમયમાં એના ઉપર સંપૂર્ણ વોચ રહે. સાફુની જે ટીમ છે, નાફુના એલર્ટ છે, એ સાફુની ટીમો પણ આપણે જિલ્લા વાઇઝ કરીશું અને રાજ્યની સાફુની ટીમ સતત આના ઉપર ઓબ્ઝર્વેશન કરે એ પ્રકારની વ્યવસ્થામાં જઈ રહ્યા છે. અને ખૂબ જલ્દી આપ સુધી આ તમામ બાબતો કે રાજ્ય સરકાર હવે પીએમજેવાય યોજનાનો કોઈ ગેરફાયદો ના લઈ જાય અને કોઈના જીવન સાથે ચેડા ના થાય એના માટેની વ્યવસ્થાઓ જે કરવા જઈ રહી છે, સંપૂર્ણ થયા પછી એ અમે તમને એ બાબતની જાણ પણ કરીશું.
સાહેબ, નસબંધી કૌભાંડમાં સરકાર.
સુરતની અંદર જે બનાવ બન્યો, પોલીસને આ બાબતની માહિતી મળતા તરત જ એને આરોગ્ય વિભાગનો સંપર્ક કર્યો હતો અને આરોગ્ય વિભાગે પણ આ પ્રકારની કોઈ ડિગ્રી નથી હોતી એ પ્રમાણેનું કન્ફર્મ કર્યું અને આરોગ્ય વિભાગની ટીમ સાથે આ સમગ્ર જે આપણે પકડ્યા છે, જે ગુનેગારોને પકડ્યા છે, જે અત્યારે હાલ જેમની પાસેથી આ નકલી ડિગ્રીઓ મળી અને નકલી ડિગ્રીઓની સાથે જે પણ કોઈ વિષયો એની સાથે આપણને જોવા મળ્યા, આરોગ્યની ટીમ, આરોગ્ય વિભાગ પણ સાથે રહી, પોલીસની સાથે રહી અને એ આખે આખું જે આપણને જોવા મળ્યું નકલી ડિગ્રીઓનું કૌભાંડ, એમાં સાથે રહી એમાં સંશોધન પણ કર્યું છે અને સાથે એમાં સહયોગ આપ્યો છે અને પોલીસ એમાં ફરિયાદ કરતા બની છે.
સાહેબ, આ પ્રકારની નકલી ડોક્ટરોની જે પરંપરા છે એ તૂટે એના માટે આરોગ્ય વિભાગ શું કરશે આગળ?
ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ આપણે તમામે તમામ બીએચએમએસ, બીએએમએસ, યુનાની અને જે પણ કોઈ માન્યતા પ્રાપ્ત જે પ્રેક્ટિસ કરે એવા તમામ ડૉક્ટરોની આપણે રજિસ્ટ્રી કરવાના છીએ અને એ કાયદા હેઠળ એ લગભગ ત્રીજા મહિનાની અંદર 12/3 સુધી, 12/3/25 સુધીમાં એની નોંધણી કરાવવી ફરજિયાત છે. જો એ ન નોંધવામાં આવે તો એના ઉપર કાયદેસરના પગલાં પણ લઈ શકાય, એ પ્રકારના પ્રોવિઝન્સ છે.
પીએમજેવાય અંતર્ગત ખ્યાતિ હોસ્પિટલ આવી, પણ પછી જે આંકડા આવી રહ્યા છે.
આજથી જ જેપી નડ્ડા સાહેબે સમગ્ર દેશની અંદર 100 દિવસનું અભિયાન ટીબીના જે પણ કોઈ પેશન્ટ છે એને આઈડેન્ટિફાઈ કરવી અને ટ્રીટમેન્ટ સુધી લઈ જવાનું અભિયાન આરંભ્યું છે. 2025ના અંત સુધીમાં આપણે સૌએ આખા દેશમાં અને ગુજરાતને પણ ટીબીમાંથી મુક્ત કરવાનું જે ચેલેન્જ ઉપાડી છે, એમાં સૌથી પહેલું મહત્વનું કામ ટીબી પેશન્ટ શોધવાનું છે અને એ ટીબી પેશન્ટની જે પરીક્ષણ છે, હવે એ આયુષ્યમાન આરોગ્ય મંદિર સુધી, એટલે કે લગભગ સમગ્ર દેશની વાત કરીએ તો 1,72,000 જે આયુષ્ય આરોગ્યમાન મંદિર છે એમાં એનું પરીક્ષણ થશે. એના કારણે ખૂબ ઝડપથી આપણી તમામ ટીમોને આ ટીબીના પેશન્ટ શોધવામાં, શોધવી અને પ્રોસિજર સુધી લઈ જવામાં આપણને ખૂબ સરળતા રહે એવું આ 100 દિવસનું અભિયાન ગુજરાત પણ સમગ્ર રાજ્યની અંદર ચલાવશે.
સાહેબ, સુરતમાં નકલી ડોક્ટર.